જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome back to our channel Gujarati Parampara. આજે આપણે વાર્તા કરીશું નારિયેળ પૂર્ણિમા વિશે. તો ચાલો શરૂ કરીએ. ઉત્તર ભારતમાં રાખડીનો તહેવાર રક્ષાબંધન દિવસ એટલે કે શ્રાવણ મહિનામાં પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે, જ્યારે દક્ષિણ ભારતમાં દરિયાકાંઠાના વિસ્તારમાં નરિયાળી પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. તેને NaraliPurnima પણ કહેવામાં આવે છે. ઘણી જગ્યાએ આ તહેવાર શ્રાવણ મહિનાના બીજે દિવસથી શરૂ થાય છે અને પૂર્ણિમાના દિવસે સમાપ્ત થાય છે. નારિયેળ પૂર્ણિમા હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના મહારાષ્ટ્ર સહિત સમગ્ર દક્ષિણ વિસ્તાર અને પશ્ચિમ ઘાટ સહિત તમામ દરિયાકાંઠાના વિસ્તારમાં નારિયેળી પૂનમ કહેવામાં આવે છે. આ દિવસે રક્ષાસૂત્રો બાંધવા ઉપરાંત સમુદ્ર દેવીની પણ પૂજા કરવામાં આવે છે. નારિયેળ પૂર્ણિમા ખાસ કરીને બધા માછીમારોનો તહેવાર છે. માછીમારો ભગવાન ઇન્દ્રની અને વરુણની પૂજા કર્યા પછી આ દિવસથી માછીમારી પણ શરૂ કરે છે. આ દિવસે વરસાદના દેવતા ઇન્દ્ર અને સમુદ્રના દેવતા વરુણ દેવની પણ પૂજા કરવામાં આવે છે. નારિયેળ પૂર્ણિમામાં પૂજા કેવી રીતે કરવી? નારિયેળને પીળા કપડામાં લપેટીને કેળના પાન પર સરસ રીતે શણગારવામાં આવે છે અને પછી તેને સરઘસમાં લઈ જવામાં આવે છે. પછી નારિયેળને સમુદ્ર તરફ રાખીને યોગ્ય પૂજા અને મંત્રોચ્ચાર કર્યા પછી નારિયેળને સમુદ્ર દેવતાને અર્પણ કરવામાં આવે છે. એનો અર્થ એ થાય છે કે નારિયેળને સમુદ્રમાં તરતું કરવામાં આવે છે, જેથી સમુદ્રદેવ આપણું દેવનું રક્ષણ કરે અને આ પછી ધૂપ અને દીવા પ્રગટાવવામાં આવે છે. નારિયેળ ચડાવતી વખતે પ્રાર્થના કરો કે હે વરુણ દેવ, અમને તમારા ઉગ્ર સ્વરૂપથી બચાવો અને અમને તમારા આશીર્વાદ પ્રાપ્ત થાય. દક્ષિણ ભારતના સમાજના દરેક લોકો આ તહેવારને પોતપોતાની રીતે ઉજવે છે. આ દિવસે જે લોકો પવિત્ર દોરો પહેરે છે તેઓ પોતાના પવિત્ર દોરોને બદલી નાખે છે. આ જ કારણથી આ તહેવારને અબિલતમ પણ કહેવામાં આવે છે. તેથી શ્રાવણી અથવા ઋષિ તણાવ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતી નરિયાળી પૂર્ણિમાની થોડી ઘણી જાણકારી. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.